મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજ રોજ માઘ માસની પૂર્ણિમા એટલે કે માઘી પૂર્ણિમા હોય, આપણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત, પૂજા વિધિ અને વ્રતની કથા સાંભળીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત. શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત દર પૂનમે કરવું. ત્રણ પૂનમનો વ્રત કરવાથી મનની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. વરસમાં કુલ બાર પૂર્ણિમા આવતી હોય છે. વ્રત કરનારે શ્રી સત્યનારાયણ ભગવાનની વ્રત કથા સાંભળવી અને સાંજ સુધીમાં ગમે ત્યારે એકવાર વાંચવી. શ્રી સત્યનારાયણ ભગવાનની વ્રત કથાનું વાંચન વાર્તા રૂપે વાંચવાથી, સાંભળવાથી અતિ લાભ થાય છે. દર પૂનમના દિવસે નાહી ધોઈ ભગવાનનું નામ લઈ આખો દિવસ ઉપવાસ કરવો અને સત્ય બોલવાનું વ્રત રાખવું. શ્રી સત્યનારાયણ ભગવાનની વ્રતની કથાના વાંચન પછી શીરાનો મહાપ્રસાદ ભગવાનને ધરાવો. ઘરમાં સૌ કોઈએ સાથે બેસી આરોગવો. દર પૂનમના દિવસે પવિત્ર ભાવના રાખી દરેક સાથે સદવ્યવહાર કરવો. વ્રત કરનારનું વ્રત ત્રણ પૂનમનું ફળ તો આ પુસ્તકથી પાંચ, સાત કે અગિયાર પુસ્તકની લાહણી કરવી. બીજા લોકોને શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાની પ્રેરણા આપવી. જે કોઈ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરે છે તેઓ આજીવન સુખી, સમૃદ્ધ અને શરીરે તંદુરસ્ત રહે છે. પૂર્ણ આસ્થાથી આ વ્રત કરનારનો કોઈ વાળ પણ વાંકો કરી શકતો નથી. આ વ્રત કરવાથી આજીવન સત્ય બોલવાની પ્રેરણા મળે છે અને કદી મોંમાંથી અસત્ય વચનો બોલી શકાતા નથી. સત્ય એ જ પરમેશ્વર એમ સમજી વ્રત કરવાથી કાયાનું કલ્યાણ થાય છે અને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ઐશ્વર્યમાં દિન પ્રતિદિન વધારો થાય છે. આ વ્રત રાજા હરિશ્ચંદ્રથી માંડી અને મહાત્મા ગાંધી સુધીના અનેક મહાપુરુષોએ, વ્રત મહાત્મયો તથા ઉદ્યોગપતિઓએ કર્યા છે અને અઢળક પ્રસિદ્ધિ મેળવી છે. એવી જ પ્રસિદ્ધિ દરેક વ્રત કરનારને મળે છે. હવે આપણે શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનો મહાત્મય સાંભળીએ તો આખાય ભારત દેશમાં સત્યનારાયણની કથાનો મહિમા અપરંપાર છે. કાશ્મીરથી કન્યાકુમારી સુધી ભગવાન સત્યનારાયણનો મહિમા ગવાય છે અને મહારાષ્ટ્રમાં તો આ કથા સાર્વજનિક ઉત્સવ રૂપે ઉજવાય છે. ગુજરાતમાં શ્રી સત્યનારાયણ ભગવાનનો પ્રચાર વ્યાપક છે.
શ્રદ્ધાળુ લોકો ખૂબ જ શ્રદ્ધા, આદર અને અનેરા ઉમંગ સાથે આ વ્રત પૂજન અને કથા શ્રવણ કરે છે. કથાના મહિમાના કારણ એ છે કે આ વ્રત કરવાથી ઓછામાં ઓછા પ્રયત્ને વધારેમાં વધારે ફળ પ્રાપ્ત થાય છે. એટલું જ નહીં, પણ જો કોઈ પણ દરિદ્ર શ્રદ્ધાપૂર્વક વ્રત કરે તો તે દોલતવાન બને છે. કોઈ બંદી વ્રત કરે તો બંધનમાંથી મુક્ત થાય છે. ગમે એટલો માનવી ભયભીત હોય અને જો આ કથાનું શ્રવણ માત્ર અથવા પઠન માત્ર કરે તો તરત જ ભયમાંથી મુક્ત થાય છે. સંતાન પ્રાપ્તિ માટે તો આ વ્રત અતિ લાભદાયી છે. આ વ્રત કરવાથી દરેકની મનોકામનાઓ પૂર્ણ થાય છે, મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ વ્રત માટે ભગવાન શ્રી સત્યનારાયણે ઘણી જ સવલત આપી છે. પ્રથમ તો આ વ્રત કોઈ પણ જાતિના લોકો કરી શકે છે. આમાં નાત જાતનું બંધન નથી. બીજું, આ વ્રત કોઈ પણ ઉંમરની વ્યક્તિ કરી શકે છે. બાળકથી માંડી અને વૃદ્ધ સુધીના ઉંમરની કોઈ મર્યાદા નથી. ત્રીજું, આ વ્રત નર, નારી કે બાળકો કોઈ પણ કરી શકે છે. આ વ્રત સાવ સાદું અને સીધું છે. આ વ્રત કરવા માટે સામગ્રીઓ ઓછી હોય તો પણ ચાલે છે. આ વ્રતમાં સૌથી વધારે પ્રસાદનો મહિમા છે. પ્રસાદ લેવાથી સુખ, શાંતિ અને વૈભવ પ્રાપ્ત થાય છે. પ્રસાદનો અનાદર કરનાર વ્યક્તિ દુઃખદાયી બને છે. આથી સત્યનારાયણ ભગવાનનું વ્રત શ્રદ્ધાપૂર્વક અને ઉમંગથી કરવાથી અને પ્રસાદ આરોગવાથી માનવીની દરેક મનોકામનાઓ અવશ્ય પૂરી થાય છે. ધન, વૈભવ, સુખ, શાંતિ અને ઐશ્વર્યનું સુખ મળે છે. જગતના ત્રિવિધ તાપોનું હરનારું શ્રી સત્યનારાયણનું આ પાવનકારી વ્રત ખાલી કરવા માત્રથી કોઈ ફાયદો નથી તથા શ્રદ્ધા, ભક્તિ, ભાવ, ઉમંગ અને ઉમાર્થ હોવો જોઈએ. શ્રદ્ધા અને ભક્તિપૂર્વક વ્રત કરવામાં આવે તો મનુષ્યની ધન, ધાન્ય અને અન્ય ઈચ્છાઓ પૂર્ણ થાય છે. શ્રી સત્યનારાયણની પૂજા અને મહાત્મયની કથાનું શ્રવણ કરવા માટે આપણામાં શ્રદ્ધા ભક્તિ હોવી જોઈએ, બીજી કોઈ જ જરૂરત નથી. શ્રી સત્યનારાયણની કથા સાંભળનાર વ્યક્તિના સઘળા પાપો ધોવાઈ જાય છે અને તે મોક્ષનો અધિકારી બને છે. શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતની પૂજન વિધિની સામગ્રીઓ સાંભળીએ તો શ્રી સત્યનારાયણ ભગવાનની કથા કરતી વખતે સામગ્રીઓમાં બાજોટ, મંડપ માટે ચાર કેળાના પાન, શેરડીના ચાર સાંઠા, આસોપાલવના પાંદડાનું તોરણ, તાંબાનો કળશ, ઘી, ગોળ, સત્યનારાયણ દેવનો ફોટો, ફોટો ના મળે તો વિષ્ણુ ભગવાનની મૂર્તિ, ગણપતિની મૂર્તિ, તરભાણું, પાંચ પ્રકારના રત્નો. અગર તમને રત્નો ના મળે તો સોનાની વીંટી પણ રાખી શકાય. છૂટું પરચુરણ, રૂપાનું નાડું, તાંબાનું નાડું, ત્રણ ફૂલના હાર, અબીલ, ગુલાલ, સિંદૂર, ફૂલ, અગરબત્તી, પચીસ સોપારી, પચીસ નાગરવેલના પાન, એક હજાર એક તુલસીના પાન, ત્રણ નાળિયેર નાળાછડી, દુર્ગા હળદરના ગાંઠિયા, ધૂપ, કપૂર, જનોઈના ચોટા, ચોખા, ઘઉં, નારંગી, કેળા, દ્રાક્ષ, મોસંબી, શેરડી, દાડમ, ખારેક, કોપરું, બદામ, પિસ્તા, એલચી, સૂકી દ્રાક્ષ. શ્રી સત્યનારાયણના સ્નાન માટે પંચામૃત, સફેદ, લાલ, રાતા કપડાનો ટુકડો, ધોતિયું, મંડપ, પ્રસાદમાં ઘી, દૂધ, ઘઉંનો લોટ, ખાંડ સવા શેર, શીરો, ફળનો પ્રસાદ, નાડાછડી, ગણપતિને ધરાવવા માટે ગોળ અને ધરો. આ સર્વ પૂજાની સામગ્રી પહેલેથી જ તૈયાર કરી રાખવી. શ્રી સત્યનારાયણ ભગવાનની કથાની પૂજન વિધિ. જે દિવસે શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા હોય તે દિવસે સંપૂર્ણપણે ઘરની સાફ સફાઈ કરી અને ઘરને ચોખ્ખું કરી નાખવું. જે રૂમમાં પૂજન વિધિ કરવાની હોય તે રૂમની ભૂમિને પાણીથી ધોઈ સ્વચ્છ કરવી. ઘરમાં પથ્થર કે ટાઇલ્સ હોય તો ચોખ્ખા પાણીથી પોતું કરવું. તમારા ઘરની અંદર લીપણ હોય તો પૂજન વિધિના કમરામાં છાણ માટીનું લીંપણ કરવું. ત્યારબાદ સત્યનારાયણ ભગવાનની પૂજા માટે બાજોઠ મૂકવો. ઘરનું આંગણું પણ વાળી જોડી અને સ્વચ્છ કરવું, કારણ કે આજુબાજુના અને સંબંધી લોકો કથા શ્રવણ કરવા માટે આવે ત્યારે ત્યાં બેસે છે. સ્વચ્છ ચાદર અને આસનો પાથરવા, બારણે આસોપાલવના આંબાના પાનના તોરણ બાંધવા, આંગણામાં સાથીઓ કરવો. પૂજન સમયે નાહી ધોઈ સ્વચ્છ થઈ સ્વચ્છ કપડાં પહેરી પોતાની પત્ની સાથે પૂર્વાભિમુખ અથવા ઉત્તરાભિમુખ આસન ઉપર બેસવું. પૂજા માટે લાવેલી સામગ્રી પોતાની નજીક રાખવી. ત્યારબાદ કથાનું પઠન કરનારા બ્રાહ્મણ કહે મુજબ પૂજન ક્રિયા કરવી. શ્રી કેશવાય નમઃ, શ્રી સત્યનારાયણ નમઃ, શ્રી માધવાય નમઃ એમ બોલી ત્રણ વખત આચમન લેવું. શ્રી ગોવિંદાય નમઃ બોલી હાથ ધોઈ ઓમ નમઃ વિષ્ણવે નમઃ બોલી પ્રણામ કરવા. ત્યારબાદ બ્રાહ્મણ યજમાનના કપાળે તિલક કરી શાંતિપાઠ કરવો. આવી રીતે દેવોને નમસ્કાર કરવા. શ્રી ગણેશાય નમઃ, શ્રી લક્ષ્મીનારાયણાય નમઃ, શ્રી ઉમા મહાશ્વરાય નમઃ, ઓમ શ્રી સત્યનારાયણ દેવતાય નમઃ, શ્રી ઈષ્ટદેવતાભ્યો નમઃ, શ્રી કુલદેવતાભ્યો નમઃ, સર્વભ્યો દેવતાભ્યો નમઃ, સર્વભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ, માતૃપિતૃચરણાભ્યો નમઃ, નિર્વિઘ્નમસ્તુ કરી અને શ્રી ગણપતિનું સ્મરણ કરવું, કળશનું પૂજન કરવું, આહવાન કરવું અને ત્યારબાદ શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજન વિધિ કરી અને અધ્યાયોનું શ્રવણ કરવું. તો હવે આપણે આના પછીના વિડીયોમાં શ્રી સત્યનારાયણ ભગવાનની કથાના પાંચ અધ્યાયોનું પઠન કરીશું. તો આવતી પૂનમે આપણે આ પાંચ અધ્યાયો સાંભળીશું. તો સર્વની મારા જય શ્રી કૃષ્ણ. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય, લક્ષ્મી નારાયણની જય.